મહુવાની માલણ નદીમાંથી અજાણી મહિલાની laash મળી આવી. આજરોજ તારીખ સત્તર દસ બે હજાર પચીસના બપોરના ત્રણ કલાક દરમિયાન મહુવા શહેરના સ્વામિનારાયણ મંદિરની પાછળથી નીકળતી માલણ નદીમાંથી અજાણી મહિલાની laash મળી આવી હતી. સ્થાનિક લોકોને જાણ થતાં તેમણે મહુવાના ફાયર વિભાગને જાણ કરી હતી અને સાથે સાથે પોલીસને પણ જાણ કરી હતી. ફાયર વિભાગની ટીમ તેમજ પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. મહિલાની લાશને બહાર કાઢવામાં આવી હતી. પોલીસે મહિલાની લાશને પીએમ અર્થે ખ- મહુવાની જનરલ હોસ્પિટલ ખાતે મોકલી આપી હતી. હાલ મહિલા ક્યાંની છે અને કોણ છે તે પોલીસ તપાસ ચલાવી રહી છે. સત્ય અને ખરી હકીકત પોલીસની યોગ્ય તપાસ બાદ જ ખબર પડશે.